નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. ઇલેક્શન એટલે Gujarat First અને ચૂંટણીલક્ષી તમામ સમાચારો સૌથી પહેલા, સૌથી ઝડપી માત્ર Gujarat First પર. Gujarat First ઇલેક્શન વોર રૂમનું બઝર વાગી ગયું છે અને ચૂંટણીલક્ષી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભાજપના ટોચના નેતાઓનો ગુજરાતમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે. ગુજરાતના ચાર લોકસભા વિસ્તારોમાં અમિત શાહનો ઝંઝાવાતી પ્રચાર. બપોરે બાર કલાકે રાજકોટના જામકંડોરણા ખાતે તેઓ જનસભાને સંબોધશે. ભરૂચના ખડોલી ગામ ખાતે બપોરે બે કલાકે જનસભાને સંબોધન કરશે. પંચમહાલ ગોધરાના એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સાંજે સાડા ચાર કલાકે અમિત શાહની સભા યોજાશે. તો વડોદરામાં પણ અમિત શાહના ભવ્ય રોડ શોનું આયોજન છે, સાથે જ જંગી સભાનું આયોજન છે. આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ફરીથી એકવાર ગુજરાતના પ્રવાસે અને જુદા જુદા ચાર સભામાં તેઓ હાજરી આપશે અને પ્રચાર કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. પોરબંદર લોકસભા બેઠકમાં અમિત શાહ પ્રચાર કરશે. જામકંડોરણામાં વિજય સંકલ્પ સભામાં તેઓ હાજરી આપશે. તો જનતાનો વિશ્વાસ ભાજપ પર છે તેમ મનસુખ માંડવિયાએ કહ્યું. પીએમ મોદી પર જનતાને વિશ્વાસ છે તેમ તેમણે કહ્યું. અમિતભાઈ શાહના સ્વાગત માટે તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. વિવિધ યોજનાના લાભાર્થીઓ કરશે સ્વાગત તેમ જયેશ રાદડિયાએ કહ્યું. જયેશ રાદડિયાએ કહ્યું કે ચૂંટણીમાં પાંચ લાખની લીડથી જીતીશું. લોકોમાં પણ ઉત્સાહનો માહોલ છે તેમ જયેશ રાદડિયાએ કહ્યું. તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે અને ચાર સભાઓમાં તેઓ હાજરી આપવાના છે. વડોદરામાં રોડ શોનું પણ આયોજન છે. પોરબંદર લોકસભા બેઠકમાં પણ તેઓ પ્રચાર પ્રસાર કરવાના છે. ત્યારે મનસુખ માંડવિયાએ કહ્યું કે જનતાનો વિશ્વાસ ભાજપ પર છે. સાથે જ તેમણે કહ્યું કે ઠેર ઠેર અબકી બાર ચારસો કે પારના નારા લાગી રહ્યા છે.
અગિયાર પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર આજે દેશના યશસ્વી ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ આવી રહ્યા છે. એમને મળવા માટે, એમને સાંભળવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિશાળ સંખ્યાની અંદર લોકો આવી રહ્યા છે. હું રસ્તામાં આવી રહ્યો હતો, લોકો ઉત્સાહથી ભારત માતા કી જય, વંદે માતરમના નારા પુકારી રહ્યા હતા, અબ કી બાર ચારસો પારના નારા પુકારી રહ્યા હતા. એ સૂચવે છે કે ગુજરાત અને દેશની જનતાનો વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે છે અને શ્રદ્ધા મોદીજી પ્રત્યે છે. એના પ્રતિકરૂપે આજે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે અને પહેલો પ્રવાસ તેમનો Rajkot જિલ્લામાં પોરબંદર લોકસભા સીટ ઉપર રહેવાનો છે. જયેશભાઈ રાદડિયા છે, તેઓની સાથે વાત કરશું. જયેશભાઈ, અમિત શાહ પધારી રહ્યા છે અને ખાસ જંગી જાહેર સભા, વિજય સંકલ્પ સભા, શું કહેશો, કેવી તૈયારીઓને ખાસ કયા પ્રકારનું આયોજન?
મારા માટે ગૌરવની વાત છે કે જામકંડોરણા જેવા નાના તાલુકામાં લોકસભા ચૂંટણી અન્વયે કેન્દ્રના ગૃહમંત્રી અને પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આજે લોકસભાના પ્રચાર દરમિયાન શરૂઆત આજે અહીંથી થઈ રહી છે. પોરબંદર લોકસભા મતક્ષેત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. અત્યારે અગિયાર કલાકે અમિતભાઈ શાહ જ્યારે પધારવાના ત્યારે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને અકલ્પનીય એક જનસભાનું આયોજન આજે જામકંડોરણા ખાતે અમિતભાઈના અધ્યક્ષસ્થાને થવા જઈ રહ્યું છે.
ખાસ તેમના સ્વાગતની એક અનોખી તૈયારી, લોકોની વચ્ચેથી તેઓ જવાની તૈયારી થઈ, શું કહેશો?
કે અમિતભાઈનું આગમન થાય ત્યારે બંને બાજુ સ્ટાર્ટિંગ આગળ ભારત સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓ, કોઈને ઘરનું ઘર મળ્યું હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એનું આવાસ મળ્યું હોય, કોઈને મા વાત્સલ્ય કાર્ડ હેઠળ આરોગ્યની સુવિધા મળી હોય, કોઈને ઉજ્જવલા હેઠળ કનેક્શન મળ્યું હોય, કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ હોય, એવા ભારત સરકારની વિવિધ યોજનાના લાભાર્થીઓ જ્યારે એમનું સ્વાગત કરવાનું છે, બંને સાઈડ ઊભા રહી અને ડોમની વચ્ચે થઈને અને લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા સ્ટેજ સુધી આવશે.
ખાસ પોરબંદર લોકસભાના ઉમેદવારની સાથે સાથે કોણ કોણ અહીં હાજર રહેવાનું છે અને ખાસ તેઓની લઈને શું, ને ચૂંટણીને વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને કેવી તૈયારીઓને સામા પક્ષે જે રીતના તૈયારીઓ કરવામાં આવે છે, આક્ષેપબાજી, તેને લઈને શું કહેશો?
અમારા માટે ગૌરવની વાત છે. અમારા પોરબંદર લોકસભાના ઉમેદવાર તરીકે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અમારા વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવાના છે. એક દેશના આરોગ્ય મંત્રી તરીકે હંમેશા સારી કામગીરી જેને કરી હોય એ પોરબંદર લોકસભાના ઉમેદવાર બન્યા હોય, આવનારા દિવસોમાં આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવાના હોય, એટલે સમગ્ર વિસ્તાર માટે ગૌરવની વાત છે. અને ચૂંટણી આ એક પોરબંદર લોકસભા નહીં, તમામ બેઠકો ઉપર જીતવાની કે હારવાની વાતનો સવાલ જ નથી આવતો. કઈ બેઠક ઉપર કેટલી લીડ વધારે મળે અત્યારે એની ચર્ચા છે. એટલે અમારી પોરબંદર લોકસભા બેઠક અને મને પૂરો ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર અને લોકો ઉપર કે પાંચ લાખથી વધારે લીડ સાથે આ બેઠક અમે જીતશું.
આજે પાસના જે કહી શકાય ધાર્મિક અને અલ્પેશ બંને જોડાઈ રહ્યા છે સાથે ભાજપમાં, તેને લઈને શું કહેશો, કેટલી સુરતની લઈને?
સુરત ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં આવતા હોય તેનું સ્વાગત છે.
આ જયેશભાઈ રાદડિયા, જે રીતના વાત કરીએ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી જ્યારે જામકંડોરણા પહોંચશે તો સભા સ્થળની અંદર ખુલ્લી જીપની અંદર તેઓનું અભિવાદન પણ કરવામાં આવશે, તેઓ લોકોની વચ્ચેથી આવશે અને સાથે જે રીતના પોરબંદર લોકસભા સીટ છે તેમાં જે રીતના જીતની દાવેદારી પણ કરવામાં આવી છે અને આગામી સમયમાં લીડને લઈને સાથે સાથે ખેડૂતોના મુદ્દે અને સરકારના જે વિકાસના મુદ્દે છે તે આ ચૂંટણી લડવામાં આવી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, જામકંડોરણા.
તો આજ મુદ્દે જામકંડોરણાથી આપણી સાથે સંવાદદાતા રહીમ લાખાણી જોડાઈ ગયા છે. રહીમ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ જ્યારે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ચાર સભાઓમાં તે ઉપસ્થિત રહેવાના છે. તેમના આગમનને લઈ અને જામકંડોરણામાં કેવા પ્રકારની તૈયારીઓ છે, શું રહેશે તેમનો સમગ્ર કાર્યક્રમ?
પણ હું પહેલા સીધા સ્ટેજના દ્રશ્યો બતાવીશ કે જ્યાંથી તેઓ જંગી જે વિજય સંકલ્પ સભા છે તેને સંબોધન કરવાના છે. જે પોરબંદર વિસ્તાર લોકસભા વિસ્તારના ઉમેદવાર છે મનસુખ માંડવિયા, તેઓ પણ અત્યારે અહીં ઉપસ્થિત થઈ ચૂક્યા છે અને તેઓ લોકો સાથે ચર્ચા વિમર્શ પણ કરી રહ્યા છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, અબકી બાર ચારસો ને પાર જે રંગોળી છે તે પણ અહીં કરવામાં આવી છે. તો સાથે ફરી એક વખત મોદી સરકાર છે તે પ્રકારના બેનરો છે તે અહીં જોવા મળી રહ્યા છે. સાથે સાથે હું સભા સ્થળના દ્રશ્યો બતાવવા માંગીશ કે લોકો છે તેની ભીડ પણ અત્યારે શરૂઆત થઈ ગઈ છે. અને અમિત શાહની જો વાત કરીએ તો તેઓ અગિયાર વાગ્યાની આસપાસ છે તેઓ અહીં પહોંચવાના છે. મનસુખભાઈ માંડવિયા છે, તેમના ધર્મપત્ની અને પરિવાર છે તે અત્યારે અહીં ઉપસ્થિત થઈ ચૂક્યો છે. આ સીધા જ દ્રશ્યો જોઈએ તે જોઈ શકાય છે. સાથે લોકોની જો વાત કરીએ તો લોકો પણ અત્યારે જે એકત્ર થઈ ચૂક્યા છે અને લોકોની સાથે પણ આપણે વાત કરવાના પ્રયાસ કરશું, કારણ કે જે રીતના વાત કરીએ તો જે વાત છે તેમના ધર્મપત્ની સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે, તેઓનું જે રીતના ખાસ તેઓ અત્યારે
બાર ચારસો પાર. જય શ્રી કૃષ્ણ.
ખાસ કરીને અમિત શાહ આવી રહ્યા છે.
ખાસ કેવો પ્રતિસાદ કેવો મળે છે પોરબંદર લોકસભામાં પ્રતિસાદ?
આ વખતે સારો પ્રચાર થઈ રહ્યો છે, સરકારની યોજનાઓ લઈને મનસુખભાઈ જઈ રહ્યા છે, કઈ રીતના જુઓ છો, કેવો પ્રતિભાવ મળી રહ્યો છે, કઈ
પોરબંદર સીટમાં લોકનો પ્રતિસાદ સારો મળી રહ્યો છે. જંગી બહુમતીથી જીત થશે અહીંયા પોરબંદર અને પચીસે પચીસ લોકસભાની સીટ ભાજપી તરફી, બીજેપી તરફી છે. જંગી બહુમતીથી પચીસે છવ્વીસે છવ્વીસે સીટ આપણે ત્યાં.
પ્રધાનમંત્રીને વધુ એક કમળ મોકલશો ગુજરાતથી,
યસ,
કેટલી લીડ અને આશા?
ચારસો પાર, પાંચ લાખની ઉપરની લીડ છે બધાની.
વાત કરવામાં આવે, મનસુખભાઈના ધર્મપત્ની છે, સાથે તેઓના દીકરી છે, તમામ લોકો અત્યારે અહીં આ સભા સ્થળ ઉપર છે તે જોવા મળી રહ્યા છે. સાથે મહત્વની વાત કરું તો જે સહકાર મંત્રીને કેન્દ્રીય ગૃહમંત્રી છે તેઓ લોકોની વચ્ચેથી અભિવાદન ઝીલતા ઝીલતા અહીંથી પસાર થવાના છે. હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે તેઓના માટે ખાસ જે રીતના અલગ અલગ યોજનાના લાભાર્થીઓ છે તેઓની વચ્ચેથી તેઓ પસાર થવાના છે. હું દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ કે જે રીતના વાત કરીએ તો લોકોની જે ભીડ જોવા મળી રહી છે અત્યારે, આ જ લોકોની ભીડની વચ્ચેથી જે ખુલ્લી જીપની અંદરથી તેઓ પસાર થવાના છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે દ્રશ્યો છે કે જ્યાંથી તેઓ પસાર થવાના છે, ખુલ્લી જીપની અંદર લોકોનું અભિવાદન ઝીલવાના છે ને અહીંથી જ જે લોકોનું અભિવાદન ઝીલતા ઝીલતા સ્ટેજ ઉપર જવાના છે. એટલે કહી શકાય કે જે રીતના તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવાનો છે. બારોબાર એક ખુલ્લી જીપ છે તે પણ રાખવામાં આવી છે, જે ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોઈ શકાય છે. કારણ કે જે રીતના મનસુખ માંડવિયા સાથે વાત કરવામાં આવી ત્યારે પણ તેઓએ કહ્યું કે રાજકોટ જે Rajkot જિલ્લાની અંદર પસાર થતા ને સાથે પોરબંદર જે પણ વિસ્તાર લોકસભા વિસ્તાર આવે છે ત્યાં આખો કેસરીયો માહોલ જોવા મળી છે. લોકોનું એક જ નારો છે ચારસો પારના. આ નારા સાથે લોકો અભિવાદન પણ તેઓનું ઝીલતા હતા. જે કહી શકાય કે આગેવાનો છે, મોટા મોટા નેતાઓ છે તે અત્યારે અહીં આવેલા છે, એટલે દ્રશ્યો જોઈ શકાય છે. વડીલ છે તેઓની સાથે વાત કરવાના પ્રયાસ કરશો. કાકા, શું કહેશો, કેવો માહોલ લાગી રહ્યો છે અત્યારે ચૂંટણીને લઈને, તમારું શું માનવું છે?
સારો માહોલ છે અને બધા ભાજપ ભાજપને જ મત આપશે. ભારતની વિજય સંકલ્પ સભામાં
કેવું લાગી રહ્યું છે, કોણ આવશે, આ સરકાર કોની આવશે આ વખતે?
એ તો ભાજપની સરકાર આવવાની છે. દેશના વિકાસ માટે એ જ જરૂરી છે.
જે રીતના વાત કરીએ દ્રશ્યો જોઈ શકાય છે, દેશના વિકાસ માટે જેની જરૂર છે તેવી જ વાત કરીએ છીએ. મહિલાઓ છે તેઓની સાથે પણ આપણે વાત કરવાના પ્રયાસ કરશું કે જે રીતના મહિલાઓ છે તેઓની સાથે વાત કરવાના વિકાસ પ્રયાસ. બેન, શું કહેશો, કેવો માહોલ લાગી રહ્યો છે અને ખાસ જે રીતના લોકો વચ્ચે તમે જતા હોય છે તો શું કહી રહ્યા છો?
જબરદસ્ત માહોલ છે અને આ બધી જે વસ્તુ છે જનતાના હાથમાં જ છે. જનતા જે ઈચ્છશે એ જ નિર્ણય આવશે અને જનતાનો માહોલ એવું લાગે છે કે આપણા મોદી સાહેબે જે સકારાત્મક કાર્ય કર્યા છે, જે રચનાત્મક કાર્ય કર્યા છે, એના પક્ષની અંદર જ વિજય છે. અને મનસુખભાઈ માંડવિયા વિશે તો શું કહેવું, એમનો આખો વિસ્તાર છે અને એના વિસ્તારની અંદર લીડથી જીતશે.
જે રીતના વાત કરીએ તેઓનું જે વિસ્તાર છે તેમાં જંગી લીડથી જીતવાની વાત કરી રહ્યા છે. અન્ય નેતાઓ આવી રહ્યા છે. શું કયો છો કાકા, કેવો કેવું લાગી રહ્યું છે, અમિતભાઈ શાહ આવી રહ્યા છે, શું કયો છો તેને લઈ,
સારું છે, ભાજપ માટે સારું છે.
કેવો માહોલ કેવો છે બજાર?
એસી ટકા મત મળશે ભાજપને.
તો જે રીતના તમામ લોકો કહી રહ્યા છે કે જે રીતના માહોલ સારો જામ્યો છે, સારા મત મળવાની વાત કરી. દાદા, શું કયો છો, કેવું લાગી રહ્યું છે ને ખાસ જે રીતના પેલાની સરકાર ને અત્યારની સરકારમાં શું ફેરફાર લાગે છે?
બહુ સારું છે, કાંઈ વાત સારું છે બહુ. નરેન્દ્રભાઈના નામ ઉપર બધા એની કામગીરીથી બધા ખુશ છે.
બહુ છે અને ગરીબોનું બધાનું બહુ ધ્યાન રાખ્યું, દરેક સમાજનું ધ્યાન રાખ્યું. ખુશ છે લોકો.
તો જે રીતના દરેક સમાજનું ધ્યાન રાખ્યું, યુવાનો છે તેઓની સાથે પણ આપણે વાત કરશું. યુવા યુવાનો શું કહી રહ્યા છે, યુવાન સાથેની પણ વાત કરશું, તેઓ શું કહી રહ્યા છે. કારણ કે જે રીતના વાત કરીએ તો શું કયો છો,
આજે આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં અમારા યશસ્વી ગૃહમંત્રી અમિતભાઈ શાહ જ્યારે જામકંડોરણાની મુલાકાત આવે તો અમારા કાર્યકર્તામાં એક અનેરો ઉત્સાહ છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી ચારસો પ્લસ સાથે સરકાર સો ટકા બનાવશે, કારણ કે રામ મંદિર અને ત્રણસો સિત્તેર ની કલમ હટાવવામાં અમિતભાઈ શાહનો મૂળ ફાળો છે. તો એ બદલ અમે ખૂબ કાર્યકર્તા તરીકે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને આવનારા સમય ખૂબ સારું કામ થશે.
જે રીતના યુવાનો પણ કહી રહ્યા છે કે જે રામ મંદિર બનાવવામાં આવ્યું છે તેમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી છે તેઓનો મોટો ફાળો છે અને તેના જ કારણે તેઓને લાભ મળશે. સાથે સ્ટેજ ઉપર છે તે પણ મનસુખભાઈ આવી ગયા છે. શું કયો છો, શું માનવું છે, આ વખતે કેમ ભાજપ ફરી આવશે, એના કારણો શું છે?
અરે દેશના બીજા નંબરના શક્તિશાળી વ્યક્તિ જ્યારે જામકંડોરણાની અંદર, અમારા Rajkot જિલ્લાની અંદર આવતા હોય અને અમારા દેશની અત્યારે સમજો કે દરેક લોકોમાં એટલી ખુશી છે અને આનંદનો પાર નથી, કારણ કે અત્યારે કોંગ્રેસ મુક્ત ભાજપ ભારત થવાનું છે અને ઓનલી ફોર ભાજપમાં અત્યારે શ્રીરામ ભગવાનનો ભગવો લહેરાવાનો છે, એ ચોક્કસ વાત છે. અને અમારા અહીંયા માંડવિયા સાહેબને અમે છ લાખના મતની જંગી ઉમેદવારીથી જીતાડવાના છે, એ ફાઇનલ વાત છે. અને માંડવિયા સાહેબ સિવાય અહીંયા કોઈ ન આવે અને ભાજપ સિવાય આવતા સો વર્ષ સુધી અમારા પોરબંદર વિસ્તારમાં તો કોઈ ન આવે, એની ફાઇનલ જવાબદારી અને ગેરંટી છે.
તો યુવાનોનો ઉત્સાહ કંઈક અલગ છે તે જોવા મળી રહ્યું છે. સાથે હું સ્ટેજ ઉપરના દ્રશ્યો બતાવીશ કે સ્ટેજ ઉપર છે તે મનસુખભાઈ આવી ચૂક્યા છે, સાથે અલગ અલગ નેતાઓ છે તે પણ આવતા નજરે આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. મનસુખભાઈ માંડવિયા જે ઉમેદવાર છે પોરબંદર લોકસભા વિસ્તારની અંદરના ધારાસભ્ય, તેઓની સાથે અત્યારે વાર્તા વિમર્શ કરી રહ્યા છે, કારણ કે તૈયારીઓ થોડી વારની અંદર જ અમિતભાઈ શાહ છે તેઓ અહીં પહોંચવાના છે, તેને લઈને તમામ તૈયારીઓ અંગે ચર્ચા કરી રહ્યા છે. શું કહેશો, ખાસ જે રીતના જંગી જાહેર સભાની વાત આવી રહી છે, શું
આજ રોજ જ્યારે દેશના યશસ્વી ગૃહમંત્રી અમિત શાહ જ્યારે આપણે જામકંડોરણાની ધરતી પર પધારી રહ્યા હોય ત્યારે તમામ પોરબંદર લોકસભાના તમામ યુવા કાર્યકર્તાઓ તથા તમામ મતદારો અને તમામ જાગૃત પ્રજા આજે થનગની રહી છે કે આજે દેશના યશસ્વી ગૃહમંત્રી જ્યારે અમિત શાહ પધારવા ત્યારે ભવ્ય સ્વાગતની તૈયારીઓ થઈ રહી છે અને તાળામાર તૈયારીઓ, અને અમને વિશ્વાસ છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને બહુમતી સાથે ચારસો ઉપર સીટો આપી અને મોકલશે પ્રજા. જ્યારે
લોકો એક જ વાત કરી રહ્યા છે કે પ્રજામાં જે રીતના વિશ્વાસ છે, પ્રજા સાથે તેઓ વાત કરી રહ્યા છે, તેને લઈને ચારસો પારનો જે નારો છે તે લોકો પણ સમર્થન કરી રહ્યા છે. સાથે જે રીતના વાત કરીએ તો ભરત બોઘરા છે તે પણ અત્યારે ઉપસ્થિત થઈ ચૂક્યા છે, પ્રદેશ ઉપાધ્યક્ષ, સાથે Rajkot ડેરીના ચેરમેન છે તેઓ પણ અત્યારે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. એટલે કહી શકાય કે અમિત શાહ છે તે થોડી વારની અંદર જ તેઓ જામકંડોરણાની અંદર જે વિજય સંકલ્પ સભા છે ત્યાં પહોંચવાના છે અને ત્યાં જે લાભાર્થીઓ છે, જે વડાપ્રધાનની અલગ અલગ યોજનાઓ છે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની, તેના લાભાર્થીઓ સાથે પણ તેઓ વાર્તા વિમર્શ કરવાના છે.
જી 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 રહીમ
સાથે જે પ્રજા છે તેઓની વચ્ચેથી તેઓ જે ખુલ્લા જીપની અંદર જે તેઓનું અભિવાદન ઝીલતા ઝીલતા સભા સ્થળની અંદરથી પસાર થઈને સ્ટેજ સુધી પહોંચવાના છે. જિંકલ.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.